સુરતના અમરોલી વિસ્તારમાં માનવ તસ્કરી અને મોટા સેક્સ રેકેટનો પર્દાફાશ થયો છે. હિન્દુ ઓળખ ધારણ કરી સગીરાને દેહ વ્યાપારમાં ધકેલી હતી. પોલીસે પાંચની ધરપકડ કરી લીધી છે. સુરત પોલીસે માનવ તસ્કરીના રેકેટનો પર્દાફાશ કર્યો છે. આ રેકેટની તપાસમાં સામે આવ્યું છે કે બે વિધર્મી દ્વારા હિન્દુ ઓળખ ધરી સગીરાને ફસાવવામાં આવી હતી. તેમણે બ્યુટી પાર્લરમાં કામ કરતી સગીરાને ફસાવી તેનું અપહરણ કર્યું હતું, જે બાદ તેને રાજસ્થાન લઈ જઈ વેશ્યવૃત્તિમાં ધકેલી દેવામાં આવી હતી. ઉપરોક્ત મામલે પોલીસે પાંચ આરોપીઓને દબોચી લીધા છે અને ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી છે. સુરતના અમરોલીમાં દેહ વ્યાપાર, માનવ તસ્કરી અને મોટા સેક્સ રેકેટનો પર્દાફાશ કરવામાં પોલીસને સફળતા મળી છે. જે અંગે પ્રાપ્ત વિગતો અનુસાર મોદીરા ખાતુન અને મોહિમા મુલ્લાએ હિન્દુ ઓળખ ધારણ કરી બ્યુટી પાર્લરમાં કામ કરતી સગીરાને ફસાવી હતી. તેમણે બ્યુટી પાર્લરમાં કામ કરતી સગીરાનું અપહરણ કરી રાજસ્થાનમાં વેશ્યાવૃત્તિમાં ધકેલી હતી. નાગોર જિલ્લાના દેવાણ ગામે 15 જેટલા નરાધમોએ સગીરાને પીંખી નાખી હતી. વધુમાં મળતી માહિતી પ્રમાણે કોઈ ફિલ્મી પરદે પણ ન ભજવાય તેવું સગીરાએ પોતાના જીવનમાં અનુભવવું પડ્યું હતું. સગીરા જોડે અર્ધનગ્ન હાલતમાં ડાન્સ કરાવી મોહિમાના પતિએ તેની સાથે મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યું હતું. સગીરાએ તેની આપવીતી પોલીસને જણાવતા અધિકારીઓ પણ ચોંકી ઉઠ્યા હતા. આ મામલે ધડાધડ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અત્યાર સુધીમાં પાંચ આરોપીઓ સુધી પોલીસ પહોંચી ગઈ છે અને તમામની સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે. આ ચોંકાવનારી ઘટના સામે આવતા જ શહેરભરમાં ચર્ચાનો વિષય બન્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ રેકેટ મોટું હોવાની પ્રબળ શક્યતાઓ છે, જેને ધ્યાને રાખીને પોલીસે તપાસનો દોર લંબાવ્યો છે. ઝીણવટભરી તપાસના અંતે વધુ લોકોની ધરપકડ થાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. તો બીજી તરફ સગીરાની જેમ ખોટા કામમાં બહેલાવી ફસલાવીને ધકેલી દેવામાં આવનાર અન્ય યુવતીઓની પણ મુક્તિ થઈ શકે તેમ છે. હવે પોલીસની તપાસમાં શું સામે આવે છે તેના પર સૌ કોઈની નજર રહેલી છે.
એક સગીરા કે જે ધાગા કટિંગનું કામ કરે છે તે ત્યાં એના કામ ઉપર ગયેલી હતી અને એ દરમિયાન એનું અપહરણ થયેલાની હકીકત એના મધરે અહીંયા નોંધાવેલી એમ. અને એ ગુનાની તપાસ દરમિયાન પોલીસને એવી હકીકત મળેલી કે આ જે ભોગ બનનાર જે છે એને અનૈતિક દેહ વ્યાપારની જે પ્રવૃત્તિ જે છે એમાં ધકેલવામાં આવનાર છે, જેથી કરીને પોલીસે તાત્કાલિક આ કામે ત્યાં રાજસ્થાન જઈ અને ત્યાંથી આરોપીઓ અટક કર્યા. એમાં એક જ્યોતિ નામની એક મહિલા જે છે કે જેનું સાચું નામ જે છે એ મોનીરા ખાતુન છે ખરેખર એમ. આ જ્યોતિ જે છે એ આજથી 6 એક મહિના પહેલાં જ્યારે બરોડાથી સુરત આવતી હતી અને એ જ વખતે આ ભોગ બનનાર જે છે એ એના માતા પિતા સાથે આવતી હતી. એ વખતે રેલવેમાં એમનો કોન્ટેક્ટ થયેલો એ બંનેનો અને એ વખતે એમને મોબાઈલ નંબરની આપલે કરેલી એમ.
એ કરી અને પછી આ જે ભોગ બનનાર જે છે એને વિશ્વાસમાં લીધેલી એમ કે હું તને બ્યુટી પાર્લરનું કામ અપાવીશ ને તને વધારે પૈસા અપાવીશ ને આ રીતે એને વિશ્વાસમાં લઈ અને એનું અપહરણ કરી અને અહીંયાથી રાજસ્થાન લઈ ગયેલા. અને ત્યાં એને પછી આ જે ભોગ બનનાર જે છે એની સાથે અને ત્યાં જે બીજા એના મળતિયા માણસો હતા એમની સાથે દેહ વેપારનું કામ કરાવેલું છે એની.